તો એ કે દાતા છે કે એને કરી દીધું. એ કે એનો જે કાંઈ ખર્ચ થાય એને આપણે જે ત્રણ શિક્ષકો રોક્યા હોય તો એનો પગાર એને એ આપે.
એક કરોડની એફડી કરી છે
હા, બરાબર.
એમ.
ખાતામાં મૂકી દે અને વ્યાજમાંથી પહેલાં ત્રીસ લાખના સાધનો લઈ દીધા.
હા, બરાબર.
પ્રકાશ ભગવતી છે, હીરાલાલ ભગવતી ચેરિટેબલ ટ્રસ્ટ ધોળકાથી એ દાતા છે.
હમ.
અમારું મોજીલું શિક્ષણાલય છે, એનું પીડીલાઇટ કંપની દાતા છે, મધુકરભાઈ પારેખ, મવાવાળા કલસા સંસ્થાના.
અચ્છા. એટલે એ કંઈક ડોનર ગોતીને ટ્રસ્ટ આખું.
હા, એ
એ અમારા ટ્રસ્ટી છે ને અરુણભાઈ દવે, મેનેજિંગ ટ્રસ્ટી સણોસરા, એનું કામ બહુ સારું છે.
હમ.
દાતા.
આખું ચલાવે બધું એ.
હમ.
આમ તો અમારા બેન બે હજાર એકવીસમાં સેવામાં આવી ગયેલા છે, એ તો અમારી સાથે કામ કરે છે.
વીટીએન કોલેજમાંથી પેલો કેમ્પ થયો હતો ને પહેલી વાર શરૂઆત.
હા, મેં આમ જોઈ લેવું લાગ્યું, પણ મેં કીધું બધા કાર્યક્રમમાં. હા,
પહેલી વખત જ તે પહેલી વાર શરૂ થયું ને ત્યારે.
ત્યારે હતા ને બેન.
હા.
હા, હજી ચાલુ.
હા, બેન આવે છે ને.
ઈશ્વરભાઈ દર વર્ષે લઈને આવે, સો સો બાળો વિદ્યાર્થી લાવે હવે તો.
હા, સંખ્યા વધી ગઈ હવે તો.
સો સવા સો એનએસએસ નો કેમ્પ આવે ને.
બેન અત્યારે અમારના શિક્ષકમાં છે અને ત્યાં જ રહે છે ગૃહમાં પણ.
અચ્છા, પેલો કેમ્પ બેન જે આવ્યો, જે સેવા કરીને એવા હવે નથી કરતા પાછા. પેલા કેમ્પ જે આવ્યો ને એ તો લોકો બહુ અહીંયા જમાડતા હોય તો અહીંયા કે.
આ કાંઈ નહોતું ત્યારે. હા, આજુબાજુ.
હા.